ભારતના પ્રધાનમંત્રી પદે નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત શપથ લીધા એના ત્રીસ દિવસ થયા આ દરમિયાન જમ્મુ અને કાશ્મીરની અંદર નવ જેટલા આતંકી હુમલા થયા બાર જવાનો શહીદ થયા પચાસ કરતા વધુ નાગરિકો ઘાયલ થયા અને દસ જેટલા નાગરિકોના મોત થયા આ વાસ્તવિકતા છે દેશના પ્રધાનમંત્રી બે હાજર ચૌદ અને શબ્દો આજે યથાર્થ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી અને અમિત શાહની પાર્ટી એ વહીવટ દરમિયાન આ દેશની જનતાને સંદેશો આપી રહી છે નવ જૂન બે હાજર ના રોજ જમ્મુની અંદર આતંકી હુમલો થાય છે દસ નાગરિકોના મોત થાય છે અને પચાસ કરતા વધુ ઘાયલ થાય છે અગિયાર જૂને બીજો હિરાનગરની અંદર આતંકી હુમલો થાય છે એક જવાન શહીદ થાય છે એક નાગરિક ઘાયલ થાય છે બાર જૂન ડોડાની અંદર આતંકી હુમલો થાય છે એક જવાન શહીદ થાય છે છવ્વીસ જૂન

દેશની અંદર આતંકવાદને નાથવા માટેની મનશા ભારતીય જનતા પાર્ટીની કેવી હતી અને ખોટા કેવા રસ્તા લીધા હતા નોટબંધી કરવાની અને આતંકવાદ ઘટશે ત્રણસો સિત્તેર ની કલમ નાબૂદ કરવાથી આતંકવાદ ઘટશે જમ્મુ કાશ્મીરનો સ્વતંત્ર રાજ્યનો દરજ્જો છીનવી લેવાથી આતંકવાદ ઘટશે તમામ મુદ્દા અને તમામ કાર્યક્રમો કરી ચૂક્યા અગિયારમાં વર્ષે આપણે વાત કરી રહ્યા છીએ આ દેશની અંદર જમ્મુ કાશ્મીરની અંદર અને જમ્મુ કાશ્મીરીઓની આતંકવાદથી ઘેરાયેલી પરિસ્થિતિમાંથી આજે નરેન્દ્ર મોદી અને એમની શિરમોર ટીમ જે ભારતીય જનતા પાર્ટીના બેઠા છે એ લોકો એની સુખ શાંતિ અને લાવી શક્યા નથી આ દેશમાં ગુજરાતી બે લોકો આ દેશના વહીવટ કરે છે ત્યારથી સમગ્ર દેશને કયો સંદેશો આપ્યો છે માત્ર સત્તા કે સત્તામાં બેઠા પછી લોકોની ચિંતા અને ચિંતામાં ઘટાડો